જય ભીમ, નમો બુદ્ધાય. સાથીઓ, Mahagujaratbauddhsanghના માધ્યમથી મહાન સમ્રાટ અશોકની જન્મ જયંતીના ઉપલક્ષ્યમાં વાસ્તવિક બૌદ્ધોએ Junagadh ખાતે આવેલ સમ્રાટ અશોક શિલાલેખની મુલાકાત કરી હતી. Mahagujaratbauddhsangh છેલ્લા સાત વર્ષથી બુદ્ધ ધમ્મના પ્રચાર પ્રસાર હેતુ અને બોધિસત્વ બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકર દ્વારા આપેલ અંતિમ સિદ્ધાંત ધર્માંતરણ, નામાંતરણ, સ્થળાંતરણ ને સાકાર કરવા માટે નક્કી સમગ્ર ગુજરાત પ્રદેશમાં પરંતુ સમગ્ર ભારતવર્ષમાં જમીની સ્તર પર કાર્ય કરવામાં સક્રિય છે. છેલ્લા એક મહિનાથી અમારા સંપર્કમાં રહેલ તેમજ સોશિયલ મીડિયા થકી આજની મહાન સમ્રાટ અશોક જન્મ જયંતીની ઉજવણી માટે અમોએ આપ તમામને માહિતગાર કરેલ. આમ તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ મહાન સમ્રાટ અશોકની જન્મ જયંતીના ઉપલક્ષ્યમાં સમગ્ર ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલ પોતાને સમ્રાટ અશોકના વાસ્તવિક વંશજ માનનારા અને સમગ્ર ગુજરાત રાજ્યના વાસ્તવિક બૌદ્ધોએ Junagadh ખાતે આવેલ સમ્રાટ અશોક શિલાલેખની મુલાકાત કરી તેમજ સર્વેને શાંતિનો સંદેશ આપેલ. જેમાં સૌપ્રથમ કાળવા ચોકથી ધમ્મ પદયાત્રા નીકાળવામાં આવી, જે સમ્રાટ અશોકના શિલાલેખ સુધી સંપન્ન કરી. ત્યારબાદ આયુષ્માન સિંહલ બોધિધર્મનજી દ્વારા શિલાલેખ માંગ બુદ્ધ વંદનાનું સંઘાયન કરવામાં આવ્યું. ત્યારબાદ માનનીય વિક્રમ બૌદ્ધ માંગરોળનું વક્તવ્ય સાંભળવાનો અજીબો ગરીબ લહાવો મળ્યો. ત્યારબાદ અંતે ઉપસ્થિત તમામ બૌદ્ધો પોતાની બૌદ્ધ વિરાસત ખોપરા કોડિયાની બૌદ્ધ ગુફાઓ અને બાબા પ્યારેની બૌદ્ધ ગુફાઓની મુલાકાત કરી. આમ ગુજરાત રાજ્યના ઇતિહાસમાં આ એવી પ્રથમ ઘટના હશે કે આટલા સમય બાદ ગુજરાત રાજ્યમાં પ્રથમવાર મહાન સમ્રાટ અશોકની જન્મ જયંતીની એક સાચા, નિષ્ઠાવાન અને વાસ્તવિક બૌદ્ધો દ્વારા ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હશે, જેની સમગ્ર બૌદ્ધ અનુયાયીઓએ નોંધ લેવા નમ્ર વિનંતી. આપનો ધમ્મ બંધુ સિંહલ બોધિધર્મન.
ධම්මං සරණං ගච්ඡාමි, සංඝං සරණං
ගච්ඡාමි, බුද්ධං શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, සංඝං શરણં ગચ્છામિ.
සංඝං සරණං ගච්ඡාමි, බුද්ධං සරණං Supaṭipanno bhagavato sāvakasaṅgho, saṅghaṃ namāmi.
Supaṭipanno bhagavato sāvakasaṅgho.